નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આગામી 7 દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના મોટાભાગ જિલ્લામાં ભારે પવન સાથે હળવા મધ્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગ વરસાદની આગાહી વચ્ચે વલસાડના તિથલ દરિયો બન્યો તોફાની છે. ત્યારે સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થતાં દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે તિથલ બ્રિજ પર 15થી 20 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. વલસાડ જિલ્લામાં 5 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ભારે વરસાદને પગલે એનડીઆરએફની ટીમ સ્ટેશન બાય કરવામાં આવી છે. પૂર સ્થિતિ પહોંચી વળે તે માટે તંત્ર આગોતરી તૈયારી કરી દીધી છે. વલસાડ જિલ્લામાં એક એનડીઆરએફની ટીમ પણ સ્ટેન્ડ બાય કરાઈ છે. જો કે આગામી 7 દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ભારે પવન સાથે હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.